આટલા મેચ સુધી હાર્દિક પંડ્યા જ રહેશે મુંબઈ ઇન્ડિયન્સના કપ્તાન, એક દિગ્ગજે કર્યું સૌથી મોટું એલાન. જી હા મિત્રો, જેવી જ મુંબઈ ઇન્ડિયન્સે હારની હેટ્રિક લગાવી, 0-3 મુંબઈ ઇન્ડિયન્સનું આ Ipl માં હમણાં સુધી સ્કોર છે. બધી ટીમ ઓછામાં ઓછી એક મેચ તો જીતી ચૂકી છે, પણ હમણાં સુધી મુંબઈ ઇન્ડિયન્સની જીતનું ખાતું નથી ખોલાવ્યું. પોઈન્ટ ટેબલમાં મુંબઈ ઇન્ડિયન્સ 10મા નંબર પર છે. તો આ બધા પછી સોશિયલ મીડિયા પર ચકચાર મચી ગઈ છે કે હાર્દિક પંડ્યાને શાયદ કેપ્ટનશીપથી હટાવી દેવામાં આવશે અને પાછા રોહિત શર્માને કેપ્ટનશીપ આપી દેવામાં આવશે. ખબર નહીં શું શું ઉડી રહ્યું છે. હવે એવામાં ભારતીય ટીમના દિગ્ગજ રહેલ વિરેન્દ્ર સહેવાગે આના પર એક સૌથી મોટું નિવેદન આપ્યું છે. તેમના એક શો દરમિયાન તેમણે કહ્યું કે મને નથી લાગતું કે હમણાં હાર્દિક પંડ્યાથી કેપ્ટનશીપ છીનવાઈ જશે અને મુંબઈ ઇન્ડિયન્સનું ઇતિહાસ જોઈએ તો મને લાગે છે કે ઓછામાં ઓછી બે મેચ તો હાર્દિક પંડ્યાને પણ આપવામાં આવશે. Rohit Sharma પણ લગાતાર 5 મેચ હારીને મુંબઈ ઇન્ડિયન્સને ચેમ્પિયન બનાવી હતી. 5 મેચ હાર્યા હતા અને તેના પછી મુંબઈ ઇન્ડિયન્સને જીતાડ્યું હતું. તેથી આપણે રાહ જોવી જોઈએ. અને વિરેન્દ્ર સહેવાગે કહ્યું કે મને લાગે છે કે ઓછામાં ઓછી બે મેચની રાહ જોવામાં આવશે. 5 મેચ જો હાર્દિક હરાવી દે છે અને એક મેચ શાયદ તેમને આપવામાં આવશે. રોહિતને ઘણી તકો આપવામાં આવી હતી, તો હાર્દિકને પણ એક મોકો આપવામાં આવશે અને જો તે લગાતાર 6 મેચ હારી જાય છે તો પછી વચ્ચેથી Ipl નો સૌથી મોટો નિર્ણય લેવામાં આવશે અને હાર્દિકની જગ્યા પર રોહિત શર્માને કેપ્ટન બનાવવામાં આવશે. એટલે કે 3 મેચ, ઓછામાં ઓછી 3 મેચ હાર્દિક હમણાં કપ્તાની કરશે. હાર્દિક હમણાં 3 મેચ માટે કેપ્ટન રહેશે, આ એક તરીકેથી દિગ્ગજે જણાવ્યું હતું. અને વિરેન્દ્ર સહેવાગનું આંકલન 100% રહે છે. તો મને પણ લાગે છે કે આ પરિસ્થિતિને જોતા તે એકદમ સાચી આગાહી છે અને મને પણ લાગે છે કે શાયદ હમણાં 2 થી 3 મેચ તો હાર્દિકને ઓછામાં ઓછી વધુ આપવામાં આવશે અને તો પણ મુંબઈ ઇન્ડિયન્સ જીતી નથી શકતી તો શાયદ તેમનું પત્તું કપાઈ જશે અને રોહિત શર્માને ફરીથી કેપ્ટનશીપ મળી જશે. જોકે સહેવાગે એ પણ કહ્યું હતું કે એ મુંબઈ રોહિત શર્માની હતી અને આ મુંબઈ હાર્દિક પંડ્યાની છે. રોહિત શર્માએ મુંબઈને બહુ સારી રીતે જાણતા હતા, કેવી રીતે કમબેક કરવું છે, કયા ખેલાડીનો રોલ છે તે પણ Rohit Sharma બહુ સારી રીતે ખબર હતી અને શાયદ આ કારણોસર રોહિત શર્માએ ટીમને 5 વર્ષ ચેમ્પિયન બનાવીને લાવ્યા હતા. પણ હવે જે મુંબઈ ઇન્ડિયન્સ હાર્દિક પંડ્યા પાસે છે તે બિલકુલ નવી મુંબઈ ઇન્ડિયન્સ છે. ઘણા એવા નવા ખેલાડી છે, હમણાં સુધી કોમ્બિનેશન પણ પૂરી તરીકેથી ફિટ નથી બેસી શક્યું. આના કારણે હાર્દિકને એ સમજ નથી આવતી કે કોને બેટિંગ કરાવીએ, કોને બોલિંગ કરાવીએ, કોને કયા નંબર પર મોકલીએ. એક જે વિનિંગ કોમ્બિનેશન છે હમણાં હાર્દિક તેને સમજી નથી શક્યા અને એવું ના થાય કે જ્યારે હાર્દિકને સમજ આવે ત્યાં સુધી બહુ મોડું થઈ જાય. એટલે કે હાર્દિકની સામે તે ખૂબ જ મુશ્કેલ માર્ગ છે. એક તરીકેથી તે લગાતાર 3 મેચ હાર્યા છે અને ખાસ કરીને પહેલી મેચ જેમાં મુંબઈ ઇન્ડિયન્સ લગભગ જીતની નજીક હતી ત્યાંથી પણ તે ટીમ હારી ગઈ. ત્યાંથી એવું લાગી રહ્યું છે કે હાર્દિક પંડ્યાને હાંસિલ કરવા માટે ઘણું બધું છે અને સાથે સાથે ખોવા માટે પણ ઘણું બધું છે. જો હાર્દિક પંડ્યા હવે લગાતાર તેમની ટીમને 2 મેચ નહીં જીતાવી શક્યા તો હોઈ શકે છે આ Ipl ની છઠ્ઠી મેચ બાદ હાર્દિક પંડ્યાથી કેપ્ટનશીપ છીનવાઈ લેવામાં આવશે.